નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. હાલોલ ખાતે નર્મદા કેનાલમાંથી ડુમા ગામના યુવકની હત્યા કરેલી લાશ મળી આવવાની ઘટનામાં હત્યાના આરોપી યુવકો ઝડપાયા. હત્યા માટે પ્રેમ પ્રકરણ કારણભૂત. હાલોલ તાલુકાના રામેશરા ગામે આવેલી નર્મદા મુખ્ય કેનાલમાંથી ગત સોમવારના રોજ સવારે Jambughoda તાલુકાના ડુમા ગામે વચલા ફળિયામાં રહેતા યુવાન સુરેશભાઈ રમણભાઈ બારિયાની હત્યા કરી તેની લાશ પ્લાસ્ટિકના મીણિયામાં પોટલું બાંધી ફેંકી દીધેલ હાલતમાં મળી આવી હતી. જેમાં બનાવની જાણ થતાં હાલોલ નાયબ પોલીસ અધિક્ષક વિજય રાઠોડ સહિત પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. જેમાં સુરેશ બારિયાના માથાના ભાગે ઈજા થયેલ હોવાના નિશાન હોવાના કારણે તેની હત્યા કરી તેના મૃતદેહને મીણિયાના પોટલામાં બાંધી કેનાલમાં ફેંકી દેવાયો હોવાનું જાણવા મળતા પોલીસે સુરેશના મૃતદેહને હાલોલની રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી તેના મૃતદેહને પેનલ પોસ્ટમોર્ટમ કરાવી હત્યાનો ગુનો નોંધી સુરેશની હત્યા કરનારા આરોપીઓનું પગેરું શોધી કાઢવા માટેના ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં તપાસ કરતા સુરેશ ગત તારીખ 13/2/2025 રવિવારના રોજ રાત્રિના સુમારે ડુમા ગામેથી ગાયબ થયો હોવાની માહિતી પોલીસને મળી હતી. જેમાં police Halol town inspector K A Chaudhary, Halol rural police inspector RJ Jadeja, sub inspector JD Taral તેમજ સર્વેલન્સ સ્ટાફની ટીમે બનાવ અંગેની તમામ દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં પોલીસને તપાસ દરમિયાન સાહેદોના નિવેદનમાં મળેલ હકીકતના આધારે હ્યુમન સોર્સિંગના માધ્યમથી સુરેશની હત્યા બાબતે ત્રણ યુવકોની સંડોવણી હોવાનું બહાર આવતા પોલીસે ત્રણ યુવકોની અટકાયત કરી પૂછપરછ કરતા સમગ્ર મામલે ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો હતો. જેમાં ડુમા ગામે રહેતા મુખ્ય આરોપી કિશન પ્રભાતભાઈ નાયકે ગામની પરિણીત મહિલાને મારી સાથે બોલવું છે તેમ પૂછ્યું હતું. જે બાબતને લઈને હત્યાનો ભોગ બનનાર સુરેશ અને કિશન વચ્ચે બોલાચાલી અને ઝઘડો થયો હતો. જેમાં ઉશ્કેરાયેલા કિશને પોતાના હાથમાંનું કડું સુરેશને માથાના ભાગે મારી માથામાં ગંભીર ઈજા પહોંચાડી સુરેશની હત્યા કરી હતી. જેમાં કિશન નાયકે પોતાના બે મિત્ર ગણપતભાઈ ઉર્ફે વેચાતભાઈ તડવી અને આનંદભાઈ વરસનભાઈ નાયક, બંને રહેઠાણ ડુમા, તાલુકો Jambughodaની મદદથી સુરેશની લાશને પ્લાસ્ટિકના મીણિયાની થેલીમાં ભરી લઈ મોટરસાયકલ મારફતે લઈ જઈ નર્મદા કેનાલમાં નાખી દીધી હતી અને ત્રણેય આરોપીઓના ગુનાના સમયે પોતે પહેરેલા કપડાઓ પણ સળગાવી દીધા હતા અને કિશનને પોતાના હાથનું લોખંડનું કડું પણ ફેંકી દીધું હતું. જેમાં પોલીસે ગણતરીના દિવસોમાં સુરેશ બારિયાની હત્યા કરી તેની લાશને પ્લાસ્ટિકના મીણિયાના પોટલામાં બાંધી નર્મદા કેનાલમાં ફેંકી દેનાર ત્રણેય હત્યાના આરોપીઓને ઝડપી હત્યાની ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી હતી.
જેમાં ઝડપાયેલા ત્રણેય આરોપીઓને સાથે રાખી આજે હાલોલ રૂરલ પોલીસ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. જ્યારે આ ત્રણેય આરોપીઓ સામે હાલોલ રૂરલ પોલીસ હત્યાનો ગુનો નોંધી આગળની કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. Jambughoda live, Ramzan Diwan.